તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો, આ તો આપણે વર્ષોથી સાંભળતા આવીએ છીએ, પણ મોરબીનો આ વખતે નારો છે મોજે દરિયા ને ગણપતિ બાપા મોરિયા. અલગ અલગ પંડાલોની મુલાકાતમાં આજે આપણે આવીએ છીએ સનાળામાં રામચોક કા રાજા એની મુલાકાતે. શ્રી રામચોક મિત્ર મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અહીં સનાળા ખાતે આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ એક ઉમદા સંદેશ સાથે આયોજન કરવામાં આવ્યું છે. આવો જાણીએ શું છે આખું આયોજન.
શ્રી રામ ચોક મિત્ર મંડળ સખ્ત સનાળા ગામ દ્વારા આયોજિત શ્રી રામ ચોક કા રાજા. અમે પાછલા 17 વર્ષથી ગણપતિ ઉત્સવનું આયોજન કરીએ છીએ અને આ 18મા વર્ષમાં અમારો મંગલ પ્રારંભ છે. તમે જોઈ શકો છો કે આ વખતે અમે જંગલની થીમનો અહીંયા આરંભ કર્યો છે. જંગલ કેમ? તો કે હવે દિવસે ને દિવસે ઓક્સિજન ઘટી રહ્યો છે અને પ્રાણવાયુ કહેવાય ઓક્સિજન, એ દિવસે ને દિવસે પૃથ્વી પરથી ઓછો થઈ રહ્યો છે. તો ઝાડવા બચાવીએ, પશુ પક્ષીઓને બચાવીએ, એમાં રહેલા જીવજંતુઓને બચાવીએ. આ સૃષ્ટિ, સજીવ સૃષ્ટિ બધાથી જ ચાલે છે, કોઈ એકથી ચાલતી નથી. એટલે નાના નાના જીવનું પણ એટલું જ મહત્વ છે. એવા નાના નાના જીવોને મેં પ્રદર્શિત કર્યા છે કે જે ક્યાંય પણ આપને દેખાય તો આપણે એને મારવા ન જોઈએ, એને ક્યાંય યોગ્ય જગ્યાએ પ્રસ્થાપિત કરવા જોઈએ. એટલે જંગલની થીમ, જેથી કરીને જંગલને બચાવશું તો જંગલ આપને બચાવશે, એવી થીમ અમે અહીંયા પ્રસ્થાપિત કરી છે. અને અહીંયા કહેતા આનંદ થાય છે કે દરરોજ લગભગ 1000ની આસપાસ ભાવિ શ્રદ્ધાળુઓ દાદાના દર્શનનો લાભ લે છે. નાના ભૂલકાઓથી માંડીને મોટા વડીલો સુધીના લોકો અહીંયા આનંદ લે છે. અને દરરોજ કંઈક ને કંઈક નવું નવું આયોજન અમે કરતા હોઈએ છીએ. ધૂન મંડળ બેસાડીએ છીએ, ગરબાનું આયોજન હોય છે, ઘણા એવા ગોપી મંડળ આવીને અહીંયા રાસ ગરબાનું આયોજન કરે છે, એમની ધૂન બોલે છે. એવા નાના મોટા ઘણા બધા ભવ્યાતિ ભવ્ય આયોજનો અમે કરતા હોઈએ છીએ. અને કહેતા આનંદ થાય છે કે 17 વર્ષ થઈ ગયા અમારે આયોજન કરતા, પણ વિઘ્નહર્તા છે ને, કહેવાય ને કે એક વિઘ્ન અમને અત્યાર સુધીમાં નથી આવ્યું. અને આ આયોજન થકી અમને અમારા પર્સનલ જીવનમાં પણ એટલો જ લાભ થયો છે, એમ બધાના પોતાના સંસારમાં પણ એટલો જ અમને લાભ થયો છે.
આ જ રીતે મોરબીના વિવિધ ગણપતિ મંડળોની આપને મુલાકાત કરાવતા રહીશું. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ગણપતિ બાપા મોરિયા.